એક છે સગનભાઈ, એક છે મગનભાઈ. બંને ગુજરાતના એક જ ગામમાં રહે છે, બંને ખેતી કરે છે, બંનેના ખેતર પણ આજુબાજુમાં છે, એટલે કે બંને શેઢા પાડોશી છે. આ ચોમાસું સિઝનમાં બંનેએ એક જ પાકનું વાવેતર કર્યું હતું. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ થયો, તો બંનેના ખેતરમાં બંનેના પાકોને સરખું નુકસાન થયું. ગુજરાત સરકારે જે પાક નુકસાન સહાયની જાહેરાત કરી તો બંનેએ પોતાની ગ્રામ પંચાયતમાંથી જે પાક નુકસાનની સહાય મેળવવા માટે અરજી કરી. હવે બન્યું એવું કે સગનભાઈને સહાય મળી, મગનભાઈને સહાય ના મળી. આ જે વાત છે એ સ્થિતિ ગુજરાતના અનેક ગામોમાં સર્જાઈ છે. જે પાક નુકસાન સહાય માટેના જે બે પેકેજ જાહેર થયા છે એમાં ઘણી વિસંગતતા જોવા મળી રહી છે. તો પાક નુકસાન સહાયમાં તમારા જિલ્લાની શું સ્થિતિ છે, તમારા જિલ્લાના કેટલા ખેડૂતોને સહાય મળી છે અને કેટલી રકમની અત્યાર સુધીમાં ચૂકવણી થઈ છે અને પાક નુકસાન સહાયમાં જે વિસંગતતા છે એ કેવા પ્રકારે જોવા મળી રહી છે એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આ ચોમાસું સિઝનમાં જે અતિવૃષ્ટિ થઈ એના માટે ગુજરાત સરકાર દ્વારા બે પેકેજ જાહેર કરવામાં આવ્યા. એક પેકેજ જુલાઈ મહિનામાં ભારે વરસાદ થયો એના માટે જાહેર થયું અને બીજું પેકેજ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે ભારે વરસાદ થયો એના માટે જાહેર થયું. અત્યાર સુધીમાં જે જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગમાં આપણે વાત કરી રહ્યા છે એમાં જે જાહેરાત થઈ છે અને જે મારી પાસે જે આંકડા આવ્યા છે એ આંકડા સહાયની ચૂકવણીના જિલ્લા દીઠ અને ખેડૂત દીઠ અને એને રકમના આધારે આપણે ગણીએ તો એ આંકડાની થોડી આપણે મિત્રો ચર્ચા કરીએ. તો અત્યાર સુધીમાં જે મને માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાતના 7,23,000 ખેડૂતોને કુલ 1393 કરોડની સહાયની ચૂકવણી કરી દેવામાં આવી છે. જે જુલાઈ મહિનાનું 350 કરોડનું જે પેકેજ હતું એમાંથી 187 કરોડની ચૂકવણી કરી દેવામાં આવી છે. એ જુલાઈ મહિનાના પેકેજમાં 8 જિલ્લાના 1,22,392 ખેડૂતોને અત્યાર સુધીમાં સહાયની ચૂકવણી કરી દેવામાં આવી છે. અને જે બીજું પેકેજ છે જે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જાહેર થયું હતું એમાં 1400 કરોડનું જે પેકેજ હતું એમાંથી 1205 કરોડની ચૂકવણી અત્યાર સુધીમાં કરી દેવામાં આવી છે. અને એ જે ઓગસ્ટ સપ્ટેમ્બરનું જે પેકેજ હતું એના માટે 20 જિલ્લાના 6,02,392 ખેડૂતોને સહાયની ચૂકવણી અત્યાર સુધીમાં કરી દેવામાં આવી છે. હવે આપણે જિલ્લાવાર જે ચૂકવણી થઈ છે એની થોડી માહિતી મેળવીએ. સર્વપ્રથમ આપણે જે 350 કરોડનું જે પેકેજ જે જુલાઈ મહિનામાં ભારે વરસાદ થયો ને એ જાહેર થયું હતું એમાં કયા જિલ્લામાં કેટલી ચૂકવણી થઈ છે એની માહિતી મેળવીએ. તો જુલાઈ મહિનાના પેકેજમાં પોરબંદર જિલ્લાના 50,204 ખેડૂતોને કુલ 69 કરોડ 67 લાખની ચૂકવણી કરી દેવામાં આવી છે. પોરબંદર બાદ સૌથી વધુ લાભ લીધો હોય, મળ્યો હોય તો એ ભરૂચના ખેડૂતોને મળ્યો છે. ભરૂચના ખેડૂતોને અત્યાર સુધીમાં ભરૂચના 47,567 ખેડૂતોને 69 કરોડ 19 લાખની ચૂકવણી સહાયની કરી દેવામાં આવી છે. આ બાદ જુલાઈ મહિનાના જ પેકેજમાં જૂનાગઢના 17,139 ખેડૂતોને 19 કરોડ અને 44 લાખની ચૂકવણી કરી દેવામાં આવી છે. આ બાદ જુલાઈ મહિનાના પેકેજની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના 5,534 ખેડૂતોને 6 કરોડ અને 77 લાખની ચૂકવણી કરી દેવામાં આવી છે. અને જુલાઈ મહિનાના જ પેકેજમાં આણંદ, નવસારી, સુરત અને તાપી જિલ્લાના ખેડૂતોને પણ ચૂકવણી કરવામાં આવી છે. પણ એ જે ચૂકવણીનું પ્રમાણ છે એ ખેડૂતોનું પ્રમાણ અને ચૂકવાયેલ રકમનું પ્રમાણ એ જે છે એ ઓછું છે. આ જે પેકેજ છે એ પ્રમાણમાં નાનું હતું, 350 કરોડનું પેકેજ હતું અને માત્ર 8 જિલ્લાને એમાં આવરી લેવામાં આવ્યા હતા. પણ આ બાદ જે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વરસાદ થયો ને એ બાદ જે ગુજરાત સરકારે પેકેજ જાહેર કર્યું એ 1400 કરોડનું પેકેજ હતું ને એમાં 20 જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા હતા. જે 1400 કરોડના પેકેજમાં કયા જિલ્લામાં કેટલી સહાય મળી, કયા જિલ્લાના ખેડૂતોને સૌથી વધુ સહાય મળી એની થોડી માહિતી મેળવીએ તો જે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાનું પેકેજ છે એમાં ખેડૂતોની દ્રષ્ટિએ જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાને સૌથી વધુ ખેડૂતોને સૌથી વધુ સહાય મળી. સુરેન્દ્રનગર જિલ્લાના 92,524 ખેડૂતોને 165 કરોડ અને 65 લાખની ચૂકવણી કરી દેવામાં આવી છે. તો ખેડૂતોની દ્રષ્ટિએ સૌથી વધુ સહાય સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂકવાય છે. જોકે આપણે રકમની દ્રષ્ટિએ જોઈએ તો એમાં મોરબી જિલ્લો પ્રથમ આવે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાના પેકેજમાં મોરબી જિલ્લાના 84,000 ખેડૂતોને 238 કરોડની ચૂકવણી કરી દેવામાં આવી છે. તો અહીંયા ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના વધારે છે, પણ રકમની દ્રષ્ટિએ મોરબી જિલ્લો જે છે એમાં ચૂકવણી વધારે થઈ છે. આ બાદ અમદાવાદ જિલ્લાના 83,905 ખેડૂતોને કુલ 181 કરોડની ચૂકવણી ઓગસ્ટ સપ્ટેમ્બરના પેકેજમાં કરી દેવામાં આવી છે. એ બાદ પાટણ જિલ્લાના 48,803 ખેડૂતોને કુલ 78 કરોડની ચૂકવણી ઓગસ્ટ સપ્ટેમ્બરના પેકેજમાં કરી દેવામાં આવી છે. એના પછી જે જિલ્લો આવે છે એ કચ્છ જિલ્લો આવે છે. કચ્છ જિલ્લાના 47,202 ખેડૂતોને કુલ 128 કરોડની ચૂકવણી ઓગસ્ટ સપ્ટેમ્બરના પેકેજમાં કરી દેવામાં આવી છે. જ્યારે જામનગર જિલ્લાના 40,000 40,585 ખેડૂતોને 125 કરોડની ચૂકવણી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વરસાદ થયો અને એમાં જે નુકસાન થયું એના માટે સહાય પેટે ચૂકવી દેવામાં આવી છે. તો અહીંયા આપણે તમારા ગામમાં પણ તમે સરેરાશ કાઢશો અથવા તો કોઈ તમે થોડા આજુબાજુના વિસ્તારોનો સર્વે કરશો તો 30%થી લઈ અને 60% સુધી સરેરાશ ચૂકવણી થઈ છે. એટલે કે જે ખેડૂતો છે જેમને ફોર્મ ભર્યા હતા એમાં 30%થી લઈ અને 60% સુધી દરેક ગામમાં ખેડૂતોને સહાય મળી છે. એનો મતલબ કે ગામમાં 70%થી 40% ખેડૂતોને અલગ અલગ ગ્રામ પ્રમાણે સહાય જે છે એ મળી નથી. ને અહીંયા આપણે જોઈએ તો લગભગ જે સહાય પેકેજ જાહેર થયા છે, પેલું જે 1400 કરોડનું પેકેજ છે એમાં 1200 કરોડથી વધુની ચૂકવણી કરી દેવામાં આવી છે અને પેલું જે 350 કરોડનું પેકેજ છે એમાં 180 કરોડથી વધુની ચૂકવણી કરી દેવામાં આવી છે. એનો મતલબ કે મોટા ભાગની ચૂકવણી જે છે એ પૂરી થઈ છે. બહુ મોટા પ્રમાણમાં હવે ચૂકવણી થવાની સંભાવના ઓછી છે. ચૂકવણી ચોક્કસથી થશે પણ એનું જે પ્રમાણ છે એ ઓછું હશે. તો એ સ્થિતિમાં જે ખેડૂતો રહી ગયા છે, દરેક ગામમાં ધારો કે સરેરાશ 30% ખેડૂતો રહી ગયા હોય તો 30% ને ચૂકવણી થાય એવી સંભાવના જે છે એ હાલની સ્થિતિએ ઓછી છે. અને આમાં અહીંયા મને જે ખેડૂતો સૌથી વધુ હેરાન થયા એ મને એવું લાગે છે કે જો નિશ્ચિત ખેડૂતોને જ આપણે સહાય ચૂકવવાની હતી તો પછી સરકારે એ જ ખેડૂતો પાસે ફોર્મ ભરાવવાના હતા. એમનું લિસ્ટ પહેલાંથી તમે જાહેર કરી દો અને એ જ ખેડૂતો ફોર્મ ભરે. અહીંયા તો શું થયું છે કે આખે આખા ગામના બધા જ ખેડૂતોએ ફોર્મ ભર્યું છે, કારણ કે એમને એ હતું કે બધાને સહાય મળશે. બધાએ ફોર્મ ભર્યું અને અમુકને મળી, અમુકને ના મળી. આથી ઘણી વખત ગામમાં જે ગ્રામ પંચાયતના જે પદાધિકારીઓ છે ને જે ગ્રામજનો છે, જે અધિકારીઓ છે, જે તલાટી, ગ્રામ સેવક, એમાં પણ ઘર્ષણના જે બનાવો છે એ અંદરખાને બની રહ્યા છે, મનદુખના જે બનાવો છે એ અંદરખાને બની રહ્યા છે. તો આ સ્થિતિમાં જે સૌથી મોટી વિસંગતતા મને લાગે છે કે સરકારે જો દરેક ગામમાં નિશ્ચિત ખેડૂતોને 30%, 40%, 60% ખેડૂતોને જ સહાય આપવાની હતી તો પહેલાં એમના નામ જાહેર કરી દેવાના હતા કે આ ખેડૂતોને સહાય મળવા પાત્ર છે ને એ ખેડૂતોએ જ અરજી કરવી. પણ અહીંયા તો બધા ખેડૂતોએ અરજી કરી. ખેડૂતોએ પોતાનો સમય ખર્ચીને પોતાની રીતે પોતાના ડોક્યુમેન્ટ કાઢી અને પોતાના વધારાનો ખર્ચો કરી અને અહીંયા અરજી કરી અને અત્યારે એમને સહાય નથી મળી. તો આ મિત્રો તમારા ગામમાં શું સ્થિતિ છે, કેટલા ટકા ખેડૂતોને સહાય મળી છે અને નથી મળી તો આગળ જે તમારા પંચાયતના પદાધિકારીઓ છે, જે ગ્રામ સેવક છે, તલાટી છે અથવા તો જે સરપંચ છે એ શું જણાઈ રહ્યા છે, કેમ અડધા ખેડૂતોને મળીને અડધા ખેડૂતોને ન મળી, એ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.